ઝાલોદ નગરપાલિકા દ્વારા મુવાડા રામદેવજી મંદિર પાછળ નવીન પુલનું કામગીરી હાથ ધરવામાં આવી. આ તારીખ 8/6/2025 રવિવારના રોજ બપોર 2 કલાકે અંદાજે 24 કલાકના ખર્ચે તૈયાર થનાર પુલની જે કામગીરી શરૂ કરવામાં આવી છે. ઝાલોદ મુવાડા રામદેવજી મંદિર પાછળ મુવાડા અને માળીની વાડી થઈને રસ્તો જોડતો નવીન પુલ બનાવવામાં આવી રહ્યો છે. કેટલાય સમયથી લોકોની માંગ ઉઠવા પામી હતી. ભાજપની જે નવીન કારોબારી સમિતિ રચાતા જન સુવિધા માટે લોકોની આ માંગણીઓ પૂરી કરવા માટે કટિબદ્ધ દાખવી રહ્યા છે અને આ કામગીરી માટે શુભ શરૂઆત કરી દેવામાં આવી છે. ઝાલોદ નગરપાલિકા દ્વારા મુખ્યમંત્રી સ્વર્ણિમ યોજના અંતર્ગત 40 લાખના ખર્ચે આ પુલનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. આ પુલની લંબાઈ 15 મીટર તેમજ 8 મીટર પહોળાઈથી બનાવવામાં આવનાર છે અને આ પુલ બનતા મુવાડાથી માળીની વાડી થઈને સીધા મુખ્ય રસ્તા સુધી પહોંચી શકાશે. તેમજ આ પુલથી શાળાએ અભ્યાસ કરતા બાળકોને અને અન્ય કામગીરી માટે નીકળતા લોકોને ટ્રાફિક વગર અહીંયાથી નીકળી શકાશે, જેથી મુખ્ય રસ્તાનો ટ્રાફિક વહેંચાઈ જશે અને મુખ્ય રસ્તા પર પણ ટ્રાફિકની સમસ્યાથી રાહત મળશે. ઝાલોદ નગરપાલિકા દ્વારા ઝાલોદ નગરની જન સુવિધા માટે થતા આ કાર્યથી નગરજનોમાં ખૂબ હાલ ખુશી જોવા મળી રહી છે અને સુંદર કામગીરીની પ્રશંસા પણ ચાલી રહી છે.
ઝાલોદ અને મુવાડાની વચ્ચે એ સેતુરૂપ હતો, એ બાબા રામદેવના મંદિરની પાછળના ભાગમાં છેલ્લા 4થી 5 વર્ષથી તૂટી ગયેલ પુલ હતો. એને ભારતીય જનતા પાર્ટીનું નગરપાલિકામાં એ બોર્ડ બેઠું, એને પ્રાધાન્ય આપી અને અંદાજે રૂપિયા 40 લાખના ખર્ચે 15 મીટર લંબાઈ અને 8 મીટર પહોળાઈમાં આ પુલ બનવાનું આજે કામ કાર્યરત કર્યું છે. આ પુલ બનવાથી ઝાલોદમાં ટ્રાફિકની સમસ્યા હલ થશે. નગરના વિદ્યાર્થીઓને પણ અહીંયા આ રોડ ઘણો બધો સહેલાઈથી ટ્રાફિકની વચ્ચેથી નીકળવામાં મદદરૂપ બનશે, જેથી નગરના લોકોને આ પુલ બનવાથી ઘણી રાહત મળશે.